Audio Jungle.
જય કનૈયા લાલ કી. હાથી ઘોડા, એ હાથી ઘોડા.
હે આનંદ ઉમંગ ભયો જય હો નંદલાલ કી.
જય કનૈયા. હે નંદ ઘેર આનંદ ભયો, હાથી ઘોડા પાર કે ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. હે નંદ ઘેરા, હે નંદ ઘેરા આનંદ ભયો જય કનૈયા. આનંદ ભયો બોલો કૃષ્ણ કનૈયા.
ધર્મ માટે એક આનંદ અને ઉલ્લાસનો દિવસ જન્માષ્ટમી પર્વની ઉજવણી બોડેલી નગરમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી છે. ઉત્સવ પ્રેમી અને ધર્મપ્રેમી બોડેલી નગરમાં આજે સવારથી જ ભક્તિમય વાતાવરણ જોવા મળ્યું. બધા જ મંદિરોમાં રોશની ઝળહળી ઉઠી અને ફૂલોથી શણગારવામાં આવ્યા, કારણ કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાં પરબ્રહ્મ પરમાત્મા આનંદ કંદ શ્રી કૃષ્ણચંદ્ર ભગવાનનો જન્મ થયો હતો. પરંતુ આજે પણ સનાતન હિન્દુ ધર્માવલંબીઓને એવું લાગે છે કે ભગવાન કૃષ્ણ જન્મ આજે જ થયો છે અને એવું જ વાતાવરણ છવાયેલું રહે છે. એટલે સર્વે ભક્તો ખૂબ જ આનંદથી આ ઉત્સવને ઉજવે છે. ત્યારે દ્વારકાધીશ મંદિર બોડેલી ખાતે પણ આ ઉત્સવની ઉજવણી ખૂબ જ ઉમંગભેર ઉજવવામાં આવી. સવારમાં પ્રભુને સ્નાન કરાવવામાં આવ્યા, ત્યારબાદ શૃંગારમાં તિલકના દર્શન આરતી થઈ અને રાત્રે બાર વાગે ભગવાનના જન્મોત્સવની ઉજવણી થઈ. ત્યારે જ્યારે દર્શન ખુલ્યા ત્યારે શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય અને અને નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નારા હાથે આ ના મંદિરના સર્વે પરિસર ગુંજી ઉઠ્યું હતું. અને એ જ રીતના રામજી મંદિર, રામ કબીર મંદિર અને વિવિધ મંદિરોમાં પણ આજે આ ઉત્સવની ઉજવણી સર્વે ભક્તોએ ખૂબ જ ઉલ્લાસપૂર્વક કરી.